હર હર મહાદેવ, કેમ છો બધા? બધા મજામાં જશે. પહેલાં તો મારી યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે અને આજે મળશું નવા બ્લોગ સાથે. આજે છે મારે જયા પરબની પાંચમો દિવસ અને આજે છે મારે જાગરણ. તો કોણ કોણ આવવાનું છે તો બી કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો. તમને બતાવીશ કોણ કોણ આવવાનું છે, કોણ કોણ નથી આવવાનું. બી કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો. બાય. જાગરણના દિવસે પણ વરસાદ ચાલુ થઈ ગયો છે. તો કેવો બધો વરસાદ આવે છે. આમાં કોણ આવશે મારું જાગરણ કરાવવા માટે? કોઈ આવવાનું નથી લાગતું. કેટલો પવન પણ છે, વરસાદ પણ બહુ ચાલુ છે. તો કેટલો પવન છે, બહુ બધો પવન છે જો. ગાઈસ, જો મારા જીયાન ભાઈ આવી ગયા છે. જીયાન, શું કરવા આવ્યો તું? પેલા મને કે, તું શું કરવા આવ્યો અહીંયા?
ના, પાણીમાં નાવા. અમે બ્લોગ બતાવશું, પાણીમાં નાવા દાતી કઈ.
ઈ નહીં, શું કરવા આવ્યો તું? આ શું છે અમારું?
રવિવાર. રજા.
નહીં, જાગરણમાં આવ્યો.
આગળ એટલે?
ગાઈસ, જીયાનભાઈ મને જાગરણ કરાવવા આવ્યા છે. આજે આખી રાત જાગશે જીયાનભાઈ, કા? હે?
પછી હું પાણીમાં તેવા તે પછી બતાવી.
પછી બતાવી. કોણ કોણ આવ્યા તમે?
હું, ઇતિહાસી ને કાકા.
હે, ભાઈને નો લેતા આવ્યો મારો દીકરો?
નહીં.
કા?
ના.
તો ગાઈસ, કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો. બાય. તમારે કઈ બોલવું છે? કોણ કોણ આવ્યા છે તમે?
હું ને વૈશાલી.
દેવભાઈની વાઈફ આવ્યા છે. જો ગાઈસ, આ ભૂંગળી ખાઈ ખાઈ મોઢું કેવું કરે છે, કરતો.
બધા કાઢના.
પેલા કર એકવાર.
આ ને ભૂંગી.
નહીં, હવે નો ખવાય હો.
આ બાય.
ગાય.
એમાં
બહુ પડ્યું હશે. જો ગાઈસ, શીતલબેન આવી ગયા છે. શીતલબેન, શું કરવા આવ્યા તમે?
તમારા જાગરણમાં.
રોકાવું કે તમારે?
વહી જાય સવારે 7 વાગ્યા.
7 વાગે વહી જાવ. જો ગાઈસ, આ શીતલબેન છે, આવી ગયા છે વેકેશન કરવા માટે, કા?
નથી કરવા.
જાગરણ કરે કાકી.
રોકાવું કે તમારે વહી જવું છે?
વહી જવાનું.
કોણ કોણ આવ્યા છો તમે?
એકલી.
એકલા આવ્યા? તમારા હસબન્ડે તમને એમ કીધું કે મારા પાઇપ ને બે આવ્યા.
મારા પાઇપ.
આ શીતલબેન નો પાઇપ છે, એનો હેડપંપ છે.
હાલે.
બોલ બોલ.
ભાઈ, તમે કેમ કઈ બોલતા નથી?
કંઈક તો બોલો જમાઈ રાજા. બોલવાનું ફાવતું નથી ને શીતલબેન સામે જ બોલવાનું ફાવે છે. શીતલબેન, કંઈક બોલો.
કઈ નથી બોલવું, નીંદર આવે.
તમારે રોકાવા કઈ આવું? નીંદર કરવા આવ્યા કઈ જાગરણ કરવા આવ્યા?
નીંદર કરવા.
તો મેં તને નીંદર કરવા નથી બહાર કીધું. તો કઈ શીતલબેન કેવા નીંદર કરે છે?
નીંદર આવે.
હે?
નીંદર આવે.
કેમ?
નીંદર આવે.
તે બધું નીંદર કરવા આવી? હું નીંદર કરવા થોડી બહાર કી.
હોય જાય પછી ખાલી કરીને.
કેમ ઘડીક રહીને?
11 વાગ્યા સુધી જાગી, પછી ઉઈ જાય. થાય પછી સાગું તો.
હા.
મારે સવારમાં વહેલું જવાનું.
ગેસ શીતલબેન અમારે અત્યારમાં નીંદર કરે છે. આ જાગરણ કરવા આવી અને મોટા પરથી લાગે કે જાગરણ કરવા આવી.
જાગરણ કરવા જાય 12 વાગે.
તમારે પાઇપ ક્યાં ગયો?
પાઇપ કેમ જાય છે?
શીતલબેન ના પાઇપ ક્યાંક ગયા છે. આ હેડ પંપ છે એનો.
હેડ પંપ, હા, એ વાત સાચી તમારી.
ગાઈસ, તમારા જાગરણમાં ખાલી આવ્યા છે શીતલબેન એક જ જાગરણ કરવા માટે આવ્યા છે. કોઈ આવ્યું નથી જાગરણ કરવા માટે. વૈશાલીબેન આવ્યા નથી ને શીતલબેનને કરવો છે આરામ. કા શીતલબેન?
જાય ત્યાંની આખી તોય ઉઈ જતા 12 વાગ્યા.
બોલો શીતલબેન. ગાઈસ, આ શીતલબેન અમારે ઘરે જાગરણ કરવા એ બિચારી, એને આવે છે નીંદર. જો અમારે જમણે તો હુઈ ગયા પેલા જ. દેવજીજીને પણ બહુ નીંદર આવે છે. રાકેશભાઈ, હાય રાકેશભાઈ.
રાકેશભાઈ નીંદર આવે કા રાકેશભાઈ?
જ્યાં બધા નીંદર કરે છે.
12 વાગ્યા લગ્નના કેટલા ગયો.
મારું જાગરણ આજ પૂરું કરવાના નથી આ કોઈ. એમાં શીતલબેન તો હાવ ફેલ છે.
રખડવા ગયા. રખડવા.
હમ, ક્યાંય નહીં.
હે,
રખડવા આવી ગયા.
તો નો નીંદર આવે, તો નો નીંદર આવે.
ક્યાં રખડવા જાવું?
આમ વેરાવળ.
ક્યાં આમાં રખડવું છે વરસાદ?
વેલાવર જાવું શીતલબેન? વરસાદના તણાઈ જશો.
તો નીંદર નો આવે કા?
રખડવાની અંદર ન આવે.
જો આ બંને અહીંયા ઝઘડો કરવાના થયા છે ગાઈસ.
બેઠા બેઠા અંદર આવે.
જવાય ને રખડવા.
ચાલે.
ઈ ક્યાંક ગયો હમણાં, કઈ તો ગયો.
મારા દિવ્યેશ જીજુ સુઈ ગયા છે. તમે જોઈ શકો છો, આ જાગરણ કરવા આવ્યા છે. હજી વાગ્યા 11:30 તો નીંદર આવી ગઈ છે. શીતલબેન હવે ક્યારે નીંદર આવે ખબર નહીં. તો શીતલબેન, ગાંઠિયા નથી ખાવા બનેલા?
થોડા.
શીતલબેનને નાસ્તો કરવાનો ચાડી પોઢી જવાના છે. ગાઈસ, તો દિનેશ મામા આવી ગયા છે. શીતલબેન ગોતે છે કાંઈક. અત્યારે શું બનાવવાનું છે?
ગાંઠિયા બનાવવાનો છે કે લોટ?
ચાલો ડબલામાં. તો ગાઈસ, તો અત્યારે બનાવવાનું છે બનેલા ગાંઠિયા. ઘડિયાળમાં વાગ્યા છે 12:45.
ના, ઓલો બંધ થઈ ગયો ને.
સોયલો બંધ થઈ ગયો.
લોટ એટલો જ છે ઘરમાં.
એટલો છે?
કેટલા ગાંઠિયા બનશે?
એટલામાં તો ઓહો થઈ જાય હું તો રગડી.
શીતલબેન, તમને ભૂખ લાગી છે? શીતલબેન, જો બિચારાને ભૂખ લાગી છે.
ચટણી પડી ગઈ છે ને?
નહીં.
આ શું છે? સમોસા, બ્રેડ પકોડા મસાલો છે.
મસાલો.
ગાઈસ, ચટણી પણ નથી અત્યારે. ચટણી વગરનું શું કરશું? હતી ચટણી દીનામાં પણ નાખી દીધી. તપસીર પડી.
તપસીને શું કરવું?
તપસીર છે તો બની છે ને તપસીર.
હમ.
તપસીર ને તો બની જશે.
ચાલો લોકો અત્યારે ડબલા ખટાડે.
આમ છે બેન.
જોની એમાં અંદર શું છે?
અજમા.
હા, તો લઈ લે. ટાટાના સોડા છે.
ટાટા સોડા.
મેંદો લાગે.
રવો છે.
એ ના, ટાટાના સોડા.
ટાટાના સોડા ટાણી.
ટાટા સોડા નહીં.
હમણાં ભાઈ તારા મમ્મી હતી મને આવી.
બાને આપ્યા હતા.
ત્યાં અહીં લઈ આવ્યો તો હું છે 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 બસ.
જરીક વધારે નાખ ને અજમા તો મસ્ત.
બરાબર.
થઈ જાય ને?
આરામથી.
તેલ તો મૂક પેલા.
એ પેલા તું ચટણીનું કંઈક કર.
વઘાણી નાખી છે, પછી નાખ્યું છે મીઠું.
ટાટાના સોડા. ટાટાના સોડા.
ગાઈસ, ટાટાના સોડા નથી ભાઈ.
ડબ્બીમાં છે ભાઈ, મને તારા મમ્મી હમણાં આપ્યા ને.
મામા નથી.
હમ હો.
ગેસ જો એમાં નાખે છે તેલનો મોણ. શીતલબેન અત્યારે ભૂખ લાગી છે ને એક થાય છે નીંદર. કા તમારે પાઇપ થઈ ગયો? હેડ પંપ.
પાણી ભૂલી ગયો.
શીતલબેન નો હેડ પંપ હોઈ ગયો. દિનેશ મામાને અટાણે વાસવાનું છે.
એક વાગ્યો.
ગાઈસ, હજી એક વાગ્યો નથી, એક વાગવામાં વાર છે ને શીતલબેન લઈ ગઈ છે બહુ જ ભૂખ અને આવી છે ફૂલ એટલે
મોરું ખાઈ ખાઈ નીંદ આવે તીખું ખાવું.
ગેસ તો આપણા ગાંઠિયા થઈ ગયા છે કમ્પ્લીટ. દિનેશ મામા બનાવે છે ગાંઠિયા. શીતલબેન તાવડવા બેસી ગયા છે. મરચા છે, ડુંગળી છે, મરચા છે ને બનાવી છે દહીંની ચટણી. ગાઈસ, જો આપણા ગાંઠિયા બને છે. 1 વાગે ગાંઠિયા બન્યા ગાઈસ, 1 વાગી ગયો છે. કેવા બન્યા શીતલબેન? શીતલબેન બહુ ભૂખા થઈ ગયા છે એટલે મસ્ત મસ્ત કરે છે. ગાઈસ, જો આ કઈ રીતના અમારા જમ તો ઉઈ ગયા હતા ને ઊભા થઈને મારા જીજાજી તો ઊભા થઈને ગાંઠિયા ખાવા બેસી ગયા. આ ત્રણેય લોકો અહીં ખાય છે ને ઓલા લોકો ઘરમાં ખાય છે બધા. જો ક્યાં મસ્ત મજાના ગાંઠિયા ખાય છે બધા. આ માણસ તો બિચારકને નીંદરમાંથી તેમના ધર્મપત્ની શીતલબેન ઉઠાડી આવ્યા.
મસાલા એ તો વૈધા જરા.
મરસા ક્યાંય વૈધા નથી, કોઈ વૈધા નથી.
મરચા.
પણ ગાંઠિયા ખાઈને આવી ગયા છે. મમ્મી, ખાધા કે ગાંઠિયા? મમ્મી, એ મમ્મી, ગાંઠિયા ખાધા?
ખાધા. તારે ખવાય હવે.
હું તો કે
ખવાય પૂરી હવે.
ગાઈઝ, આ સાથે બ્લોગનો એન્ડ આપું છું અને આજનો બ્લોગ કેવો લાગે છે તે બધા કહેજો. ચેનલમાં નવા હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. તો કાલે મળશું નવા બ્લોગ સાથે, ત્યાં સુધી બધાને હર હર મહાદેવ, બાય.